વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ અંદાજપત્ર અને રિવાઇઝ અંદાજપત્ર આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સ્થાયી સમિતિમાં રજૂ કર્યું હતું, જેમાં રૂપિયા પચાસ કરોડનો સફાઈ વેરાના વધારવા સૂચન કર્યું હતું, જ્યારે કુલ રૂપિયા છ હજાર બસો પોઈન્ટ છપ્પન કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર દિલીપ રાણાએ આજે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને સુપ્રત કર્યું હતું.
વડોદરા સંસ્કારી નગરી, મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરી, જેમાં આજે માન્ય કમિશનર દ્વારા ચોવીસ પચીસનું રિવાઇઝ બજેટ કે જે પંચાવનસો અઠ્ઠાવન કરોડનું હતું એ રિવાઇઝ કરી અને છ હજાર તેર પોઈન્ટ એકસઠ કરોડ કરવામાં આવ્યું છે અને આવનારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ બાસઠસો પોઈન્ટ છપ્પન કરોડનું રજૂ કરવામાં આવ્યું છે. બજેટ ખૂબ સમતોલ છે. તમામ ડિપાર્ટમેન્ટ, તમામ વોર્ડ, તમામ ઝોન, તમામ જાતિ, તમામ વર્ગ, ખાસ કરીને યુવાનો, મહિલાઓ, સિનિયર સિટીઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્વચ્છતા, વિશ્વામિત્રી નદીના પૂર નિવારણાત્મક પગલાં, કેચ the rain theme આધારિત જે બોરવેલ કરવાના છે અને ડીપ રિચાર્જ વેલ બનાવવાના છે, એ સિવાય વડોદરા શહેરના બ્યુટિફિકેશન માટે અને સ્વચ્છતા અને સુંદરતા વધે એ દિશામાં એક સમતોલ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં જે ઉડીને આંખે વળગે એવા કામો છે એમાં ખાસ કરીને એવું કહી શકાય કે અત્યારે લગભગ છસો ને અગિયાર કરોડના કામ પૂર્ણ થઈ ચૂક્યા છે. પ્રગતિ હેઠળ લગભગ ત્રેવીસો ને દસ કરોડના કામો અત્યારે પ્રગતિ હેઠળ ચાલી રહ્યા છે. સોળસો અઢાર કરોડના કામો જે આયોજન હેઠળ છે અને નવીન વર્ષમાં લગભગ સત્તરસો ને સડસઠ કરોડના કામો લીધા છે. આમ ટોટલ જે પૂર્ણ થયા છે, જે પ્રગતિ હેઠળ છે, જે આયોજન હેઠળ છે અને નવીન છે, એમ કુલ છ હજાર ત્રણસો ને છ કરોડના વિકાસના કામો થવામાં આવનાર છે. આમાંથી જે નવીન કામો છે આમાંથી માનો આપણે પંચોતેર ટકા પણ એચિવમેન્ટ કરીએ તો જે કેપિટલ ખર્ચ થવાનો છે એ લગભગ પંદરસોથી અઢારસો કરોડનો ખર્ચો થવાની શક્યતાઓ છે. ગત વર્ષે અમે લોકો એ જે બારસો કરોડનો ખર્ચો કર્યો છે એ પંદરસો કરોડ સુધીનો ખર્ચ કરવાની દિશામાં આગળ વધી રહ્યા છે. છેલ્લા દસ વર્ષનું જે એવરેજ છે એ સાડી છસો કરોડ રૂપિયાનું હતું, એના બદલે કહી શકાય કે કામની ગતિમાં બેવડો વધારો થયો છે, એટલે સ્પીડ અને સ્કેલમાં વધારો થયો છે. નાગરિકોની આશા આકાંક્ષાઓ પ્રમાણે આ વખતે ઓગણીસો ને એંસી જેટલા સૂચનો અમે પાર્ટિસિપેટરી બજેટના ભાગરૂપે રજૂ કર્યા હતા, આ લોકો પાસે મંગાવ્યા હતા અને કહેતા આનંદ થાય કે લગભગ દસ કે પંદર ટકા સૂચનો એવા છે કે જે અન્ય સરકારી વિભાગને લગતા છે અથવા સ્વીકારવા પાત્ર નથી. બાકી મોટાભાગના સૂચનો, છવ્વીસ ટકા જેટલા સૂચનોનું અમલીકરણ થઈ ગયેલું છે, ચૌદ ટકા સૂચનો બજેટમાં સમાવેશ કરેલા છે અને બત્રીસ ટકા સૂચનો સ્થાયીના સભ્યો અને જે બજેટની ચર્ચા દરમિયાન કરવા પાત્ર લાગશે તો એને ઇન્ક્લુડ કરવામાં આવશે. જે વહીવટી લગતા સૂચનો હતા લગભગ સોળ ટકા છે કે જેમાં સ્ટાફની રેગ્યુલરિટી હોય કે કોઈક બે વખત સફાઈ કરવી હોય કે ડોર ટુ ડોરની ગાડી સમયસર નથી આવતી, એ પ્રકારના વહીવટી લગતી સૂચનો છે. તમામ સૂચનોનો વર્ગીકરણ કરવામાં આવ્યું છે. તમામ સૂચનોનો ડિટેલ અભ્યાસ કરી અને નાગરિકોની સુવિધા વધે અને વડોદરા શહેરનો સર્વાંગી સમાવેશક વિકાસ થાય એ દિશામાં ખૂબ આવકારદાયક અને ખૂબ સંતુલિત બજેટ આજે રજૂ કરવામાં આવ્યું છે. આવનારા પાંચ દિવસ, ચારથી પાંચ દિવસ સ્થાયીના સભ્યો આની પર ગહન ચર્ચા વિચારણા કરી અને ફાઇનલ ઠરાવ કરી અને બજેટને સામાન્ય સભા મોકલવામાં આવશે અને ત્યારબાદ સામાન્ય સભામાં આ બજેટને મંજૂર કરી અને એની ઉપર અમલ ચાલુ કરવામાં આવશે.
સફાઈ વેરો પણ પચાસ ટકાથી વધારે વસૂલવાનું સૂચન કરવામાં આવ્યું છે. આના પર કોઈ નિર્ણય લેવામાં આવશે? કારણ કે વડોદરા શહેરમાં સફાઈને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે.
સ્વચ્છતા હમણાં સ્વચ્છતા સંરક્ષણ ચાલે છે. વડોદરા શહેરમાં સ્વચ્છતામાં એક ડિટેલમાં કામ કરવું જોઈએ એવું એક વ્યાપક પ્રજાની લાગણી છે. એ દિશામાં માન્ય કમિશનરશ્રીએ સફાઈ વેરાના દરોમાં વધારો સૂચવ્યો છે. સ્થાયીના સભ્યો અને સંકલન ધારાસભ્યો, સાંસદશ્રી વગેરે સાથે સંકલન કરી અને આ વિષય પર ગહન ચર્ચા વિચારણા કરી અને આવનારા સમયમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
પાછલા વર્ષના બજેટોમાં કોઈ વિકાસ કામો હજુ અધૂરા રહ્યા છે, નવા વિકાસ કામો સૂચવ્યા છે, તો આવકના સ્ત્રોત કેવી રીતે રહેશે?
રહેણાંક અને વ્યવસાયિક
આવકના સ્ત્રોતમાં જે રેવન્યુ આવક છે અને ગ્રાન્ટની આવક છે એ આવકો ચાલુ રહેશે. રેવન્યુ આવકમાં આ વખતે લગભગ સાતસો કરોડ કરતાં વધુ આવક સૂચવેલી છે. જે છસો પંચોતેર કરોડ હતી એના બદલે સાતસો પચાસ કરોડની આસપાસની આવક થવાની શક્યતાઓ છે. અન્ય કેપિટલ આવકોમાં પણ વધારો થાય, એ સિવાય અન્ય પીપીપી મોડના જે પ્રોજેક્ટો ચાલે છે એની પણ આવક થાય એ દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે.
રહેણાંક અને વ્યવસાયિક મિલકતો પર પચાસ ટકાનો વધારો, પચાસ કરોડ નો વધારો જે કરવાનો સૂચન છે.
સફાઈ વેરામાં વધારો છે, મિલકતો મિલકત વેરામાં કોઈ ફરક નથી.
કેટલો વધારો છે?
મેં કીધું કે ડબલ જેટલો વધારો કર્યો છે સફાઈ વેરામાં, પણ જેની પર અમે ચર્ચા વિચારણા કરીને યોગ્ય નિર્ણય લઈશું,
અચ્છા, ગત વર્ષે રજૂ કરાયેલા કામોમાંથી દસ થી વધુ કામો એવા છે જે આ વર્ષે હજુ શરૂઆત પણ નથી થઈ.
આવકના સ્ત્રોત
એવા કામો પર કોઈ ચર્ચા કરવામાં આવશે? નવા વિકાસના કામો તો લાગી રહ્યા છે, પરંતુ જૂના જે કામો છે એના પર ક્યારે કામગીરી થશે?
ચર્ચા કરીશું.
સાહેબ, આવકના સ્ત્રોત જે દર વખતે હોય છે એ જ છે કે કંઈ વધારે આવક આવે એના માટેનું કોઈ વિચાર કર્યો છે આટલા વર્ષોમાં?
અમારી જીઆઈ સિસ્ટમ છે એનાથી માનો કે દર વર્ષે એક કે બે ઝોનની આકારણી થતી હોય તો આ વખતે અમારો પ્રયત્ન રહેશે કે જે બાકી વેરાની વસૂલાત છે એને ઝડપથી કરવામાં આવે અને જીઆઈ પદ્ધતિ દ્વારા જે અમારા રેવન્યુ ક્લાર્ક છે એ લોકોને ટ્રેનિંગ આપી અને દર વર્ષે ચારે ચાર ઝોનની આકારણી થાય, જેથી કરીને જે દર બે ત્રણ વર્ષે રિવાઇઝ આકારણી થતી હતી એના બદલે દર વર્ષે આકારણી થાય તો દર વર્ષે લગભગ સાઠથી સિત્તેર કરોડની આવક વધે એ દિશામાં કોર્પોરેશન કામ કરે.
નવો કોઈ આવકનો સ્ત્રોત ઊભો કર્યો છે? જેમ કે તમે વચ્ચે ગત બજેટમાં હતું કે પ્લોટ વેચીને કોર્પોરેશન આવક કરશે, તો એમાં કેટલી સફળતા મળી છે? કેમ કે બસો કરોડ રૂપિયા પ્લોટ વેચીને આવકની વાત હતી, તો એમાં કોઈ સફળતા મળી છે?
જ્યારે કોર્પોરેશનને આવકની જરૂર પડે તે વખતે ડિસઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું છે. જ્યાં સુધી જરૂર ન પડે અને જ્યાં સુધી અમે લોકો સેલ્ફ સસ્ટેન થતા હોય ત્યાં સુધી ડિસઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર નથી, કારણ કે આ કોર્પોરેશનની પોતાની એસેટ છે. ઓવરઓલ બજેટ પ્રજાલક્ષી છે. ચૂંટણીલક્ષી બજેટ એ ચૂંટણી તો આવતી રહે છે અને ચૂંટણીમાં પણ જીતવાનું હોય છે શાસક પક્ષોએ, એટલે આ બજેટ પ્રજાલક્ષી છે. સર્વાંગી વિકાસ થાય, વડોદરા શહેર સાચા અર્થમાં ગ્રીન વડોદરા બને, સ્માર્ટ વડોદરા બને, રેઝિલિયન્ટ વડોદરા બને અને સસ્ટેનેબલ વડોદરા બને અને તમામ લોકોની આશા આકાંક્ષાઓ પૂરી થાય એ પ્રમાણેનું બજેટ છે. આ વખતના બોર્ડ લોકોની આશા આકાંક્ષાઓ પ્રમાણે ખરા ઉતરવાની કોશિશ કરી છે. લોકોમાં આશા આકાંક્ષાઓ જાગૃત કરી છે. આશા આકાંક્ષાઓ જાગૃત કરતા લોકોની અપેક્ષા પણ વીએમસી પાસેથી વધી રહી છે અને એ પ્રમાણે સૂચનો આવી રહ્યા છે, એ પ્રમાણેની કમ્પ્લેનો આવી રહ્યા છે, જેને ખૂબ એકાઉન્ટેબલ રીતે, ખૂબ રિસ્પોન્સિબલ રીતે અને ખૂબ ઝડપથી રિસ્પોન્સ કરી અને તમામ સમસ્યાનું નિવારણ થાય એ પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવ્યા છે. વડોદરા શહેરના વિકાસની ગતિ લગભગ ડબલ થઈ છે અને સ્પીડ, સ્કેલ અને લોકોના સેટિસ્ફેક્શન પ્રમાણે કોર્પોરેશન કામ કરવાની પ્રામાણિક કોશિશ કરે.
આપ એવું કહો છો કે વિકાસની ગતિ
અચ્છા, પૂરની પરિસ્થિતિ ઊભી થઈ હતી, પૂરનો બાદ લોકો હજુ અનેક એવા છે કે જે પોતાના નુકસાનમાંથી બહાર નહીં આવ્યા હોય. આ જો સફાઈ વેરો લાગુ કરી દેવામાં આવશે તો લોકોના રોષનો ભોગ નહીં બનવું પડે?
તમામ સભ્યો ખૂબ પુખ્ત ચર્ચા વિચારણા કરી અને નિર્ણય લેશે.
આપ એવું કહો છો કે વિકાસ ડબલ ગતિએ થઈ રહ્યો છે, પરંતુ અવારનવાર મુખ્યમંત્રીએ ટકોર કરી છે કે વડોદરા કોર્પોરેશન વિકાસની દ્રષ્ટિએ gujaratની અંદર સદંતર નિષ્ફળ રહ્યું છે, શું કહેશો?
મુખ્યમંત્રીની ટકોર અમારા માટે માર્ગદર્શક છે. એ ટકોરના આધારે કહેવાય કે અમે લોકો વધુ મહેનત કરી, વધુ વિચારણા કરી અને પ્રજાની સુવિધામાં વધારો થાય એ દિશામાં પ્રયત્ન કર્યો.
પ્રજા પર કેટલો બોજો વધશે આ આ બજેટ?
એ બહુ ખાસ બોજો મૂક્યો નથી, ખાલી સફાઈ વેરો વધારે મૂક્યો છે, એમાં પચાસેક કરોડનો બોજો વધવાની શક્યતા.
વિશ્વામિત્રીની ગ્રાન્ટ પણ જે સરકાર આપશે કે આપણે પણ આમાં બજેટમાં કોઈ ઉલ્લેખ કર્યો છે, ઉમેર્યા છે આપવાના?
અમે પણ બજેટ હેડ ઊભું કર્યું છે વીસ પચીસ કરોડનું અને સરકાર પણ એમાં ગ્રાન્ટ.
સફાઈ વેરો વધાર્યો છે, તો હવે તેત્રીસમાં ક્રમથી પાલિકા કેટલું હવે આગળ વધશે?
હજુ તો કમિશનર સાહેબે બજેટ રજૂ કર્યું છે, એની પર ચર્ચા વિચારણા કરી અને કેટલો વેરો વધારો અને સ્વચ્છતા સર્વેક્ષણમાં વડોદરા આગળ આવે એ માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે.